નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની રજૂઆતોને પગલે છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર, પાવીજેતપુર અને બોડેલી તાલુકાના આદિવાસીઓના આસ્થાના કેન્દ્રો સહિત ધાર્મિક સ્થળોનો વિકાસ થશે. છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર, પાવીજેતપુર અને બોડેલી તાલુકાના આદિવાસીઓના આસ્થાના કેન્દ્રો જેમ કે પાવીજેતપુરનો ડુંગરવાટ ગામનો માખડી પર્વત, પથ્થરનો માંડવો, પર્વત ઉપરના બે તળાવો, બે બાપની બારી, પાંડવોના સમયના પૌરાણિક સ્થાનો, પ્રાચીનકાલીન શિલાલેખ સાથે ક્લાઇમ્બિંગ ટ્રેનિંગ તથા શટોન ગામે સુવા ડુંગર, પાંડવોની ડેરીઓ, બારાવાડ ગામે તેલેશ્વરી માતાજીનું મંદિર, જ્યારે છોટાઉદેપુર તાલુકાના વાગસળ ડુંગર, ટુંડવા ગામે ટુંડવા ટુંડવી દેવ, નાલેશ ગામે શોક ભોગ માતાજીનું મંદિર, જડિયાના ગામે નાકટી ડેહરી મંદિર, ગાબડિયા ગામે હનુમાનજીનું મંદિર, કીકાવાડ ગામે બાબો બેહો ડુંગર, ઘોઘાદેવ ગામે તથા કોરાજ ગામે પૌરાણિક ગુફાઓ અને હનુમાનજી મંદિર, લેહવાટ ગામે પૌરાણિક શાંતેશ્વર મહાદેવ મંદિર, જ્યારે બોડેલી તાલુકામાં વાઘવા ગામે વાઘેશ્વરી માતાજી મંદિર અને શિવજીપુરા ગામે પૌરાણિક મહાદેવજીનું મંદિર, જે આદિવાસી પ્રજા માટે આસ્થા અને શ્રદ્ધાના સ્થાનો હોય, જેનો વિકાસ કરવા છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને તારીખ પંદર પાંચ બે હજાર પચીસના રોજ પત્ર લખી માંગ કરી હતી, જેનો સરકાર તરફથી સકારાત્મક અભિગમ મળતા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની રજૂઆતને પગલે આવનારા સમયમાં છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર, છોટાઉદેપુર અને બોડેલી તાલુકાના ધાર્મિક સ્થાનોનો વિકાસ થશે. મહત્વની બાબત એ છે કે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા છોટાઉદેપુરના ધારાસભ્યની રજૂઆતોને ધ્યાનમાં રાખીને લેખિતમાં સરકાર તરફથી પ્રત્યુત્તર આપવામાં આવ્યો છે કે ધારાસભ્ય દ્વારા કરેલી રજૂઆતની નોંધ લેવામાં આવી છે અને કલેક્ટર છોટાઉદેપુરને સરકાર તારીખ અગિયાર ચાર બે હજાર ત્રેવીસના ઠરાવ અન્વયે જરૂરી વિગતો મોકલી આપવા તારીખ દસ છ બે હજાર પચીસના રોજ પત્ર પણ પાઠવવામાં આવ્યો છે, જે સકારાત્મક અભિગમ મળતા છોટાઉદેપુર જિલ્લાના બોડેલી, છોટાઉદેપુર અને પાવીજેતપુર તાલુકામાં આનંદની લાગણી ફેલાય છે. જ્યારે આવનાર દિવસોમાં છોટાઉદેપુરના ધાર્મિક સ્થાનોનો વિકાસ નિશ્ચિત છે, જેનાથી જિલ્લાની પ્રજા ધાર્મિક સ્થાનોની મુલાકાત સરળતાથી લઈ શકશે તેમ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ જણાવ્યું છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.